આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ. આ એક સત્ય હકીકત છે. કર્ણના અગ્નિ સંસ્કાર થયેલા કુંવારી જમીનમાં, આ જમીન ગુજરાતમાં જ છે. હજુ પણ આ જગ્યાએ જ સૌથી વધુ દાનવીર પેદા થાય છે. મિત્રો, તમે મહારાણી કુંતીના સૌથી મોટા પુત્ર કર્ણની જીવનગાથા વિશે તો ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે તેના મૃત્યુ વિશે જાણો છો, જેનાથી લગભગ તમે અજાણ હશો? જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું હતું. ત્યારે કર્ણએ અર્જુનને જણાવ્યું કે અર્જુન, જ્યાં સુધી હું મારા રથનું પૈડું જમીનમાંથી બહાર ન કાઢી લઉં ત્યાં સુધી તું મારા પર વાર નહીં કરે. આ સાંભળી અર્જુન અટકી ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, તું કેમ અટકી ગયો? બાણ ચલાવ. અર્જુને શ્રી કૃષ્ણને જણાવ્યું કે તે યુદ્ધના નિયમથી વિરુદ્ધ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યાદ અપાવ્યું કે જ્યારે અભિમન્યુ એકલો જ બધા યોદ્ધાઓ સાથે લડી રહ્યો હતો ત્યારે યુદ્ધના નિયમોનું ખ્યાલ રાખ્યો હતો. ત્યારે શું પિતામહે યુદ્ધના કોઈ નિયમ બનાવ્યા ન હતા? અને એટલું જ નહીં, ભરી સભામાં દ્રૌપદીને વેશ્યા કહેવામાં આવી હતી. ત્યારે આ સાંભળી અર્જુનને ગુસ્સો આવ્યો અને કર્ણ પર બાણ ચલાવી દીધું. મિત્રો, તમને જણાવી દઈએ કે અર્જુન દ્વારા ચલાવાયેલું બાણ કોઈ સાધારણ બાણ ન હતું કે જેનાથી કર્ણ બચી શકે. તે પાશુપસ્ત્ર હતું જે ભગવાન શિવના વરદાનથી અર્જુનને મળ્યું હતું. જ્યારે પાંડવો ચૌદ વર્ષના વનવાસ માટે ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પાંચેય પાંડવને અલગ અલગ તપસ્યા કરવા માટે મોકલી દીધા હતા. તેમાં અર્જુનને ભગવાન શિવજીની તપસ્યા કરી હતી અને ભગવાન શિવજીએ તેને પાશુપત્ર વરદાન ભગવાન શિવજીએ તેને પાશુપત્ર વરદાન સ્વરૂપે આપ્યું હતું. અર્જુનના વાર બાદ તડપી તડપીને કર્ણ પોતાના મૃત્યુની રાહ જોઈ રહ્યો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કર્ણની પરીક્ષા લેવાનું વિચાર્યું અને બ્રાહ્મણ રૂપ ધારણ કરીને કૃષ્ણ ભગવાન કર્ણ પાસે આવ્યા અને કહ્યું કે હે કર્ણ, મારી પુત્રીના લગ્ન છે અને મારી પાસે તેને દાનમાં આપવા માટે સોનું નથી, તો મને સોનાનું દાન આપ. ત્યારે કર્ણએ જણાવ્યું કે હવે મારી પાસે કંઈ નથી, હું તમને શું આપું? હું તમને શું દાન કરી શકું? શા માટે તમે મારી પરીક્ષા લઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હજુ પણ તારી પાસે તારો સોનાનો દાંત છે દાન આપવા માટે. ત્યારે કર્ણએ જણાવ્યું કે પથ્થર મારીને મારો દાંત કાઢી લો. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે દાન આપવાનું હોય, મારાથી પથ્થર મારીને ન લેવાય, તારે આપવો પડશે દાંત. ત્યારે કર્ણએ પોતાના હાથે દાંત પર પથ્થર મારીને દાંત કાઢી બ્રાહ્મણને આપ્યો. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે દાંતને પવિત્ર કરીને આપ. ત્યારે કર્ણએ પોતાનું બાણ જમીન પર ચલાવ્યું તો ત્યાંથી ગંગા નદીની જળધારા વહી અને દાંત પવિત્ર થઈ ગયો. ત્યારબાદ કર્ણ સમજી ગયો કે આ બ્રાહ્મણ કોઈ દેવતા છે અથવા તો ખુદ પરમાત્મા છે. માટે તેણે બ્રાહ્મણને કહ્યું કે તમે જે હોય તે, મને તમારું અસલી રૂપ દેખાડો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અસલી રૂપમાં આવ્યા અને કર્ણને જણાવ્યું કે તું ખરેખર મહાદાનવીર છે, તારા જેટલું દાની જગતમાં બીજું કોઈ નથી, માટે હું તારા આ કર્મથી પ્રસન્ન છું, તું જે માંગીશ તે આપીશ.
માટે કોઈ વરદાન માંગ. ત્યારે કર્ણએ કહ્યું કે આમ તો મેં ક્યારેય કોઈ પાસે માગ્યું નથી, પરંતુ આજે એક વરદાન માગું છું કે મને જન્મ એક કુંવારી માતાએ આપ્યો છે, માટે મારા અંતિમ સંસ્કાર પણ એક કુંવારી જમીન પર થાય તેવું ઈચ્છું છું. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની અંતઃદ્રષ્ટિથી કુંવારી જમીન શોધી તો તાપી નદીના કિનારે અશ્વિની કુમારના મંદિર પાસેની જમીન કુંવારી હતી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ અને પાંચેય પાંડવોએ કર્ણના અંતિમ સંસ્કાર કર્યા. ત્યારે પાંડવોએ પૂછ્યું કે આ કુંવારી જમીન જ છે એવું કઈ રીતે સાબિત થાય? ત્યારે કર્ણ પ્રગટ થયો અને જણાવ્યું કે તાપી મારી બહેન છે, અશ્વિની કુમાર મારા ભાઈઓ છે અને હું સૂર્યપુત્ર છું અને મારો અગ્નિદાહ એક કુંવારી જમીનમાં જ થયો છે. ત્યારે પાંડવોએ જણાવ્યું કે હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે આ એક કુંવારી જમીન છે, પરંતુ આવનારી પેઢીને કઈ રીતે ખબર પડશે કે કુંવારી જમીન પર જ દાનવીર કર્ણના અંતિમ સંસ્કાર થયા હતા? ત્યારે ભગવાને વિચાર્યું અને કહ્યું કે આ જ જમીન પર એક વટવૃક્ષ ઉગશે અને તેમાં ત્રણ જ પાન આવશે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક હશે. અને આગળ જણાવ્યું જણાવ્યું અને આગળ જણાવ્યું કે જે કોઈ પણ અહીં સાચી શ્રદ્ધાથી પ્રાર્થના કરશે તેની મનોકામના અહીં અવશ્ય પૂર્ણ થશે. મિત્રો, આ વટવૃક્ષ આજે પણ છે અને આજે પણ તેમાં માત્ર ત્રણ જ પાન આવે છે, જે એ વાતની સાબિતી આપે છે કે દાનવીર કર્ણના અગ્નિ સંસ્કાર ત્યાં જ કરવામાં આવ્યા હતા. મિત્રો, સૌથી મજેદાર વાત તો એ છે કે આ વટવૃક્ષ આપણા ગુજરાતમાં જ છે. સુરત શહેરમાં તાપી નદીના કિનારે આવેલ અશ્વિની કુમાર મંદિર પાસે આ ત્રણ પાંદડાવાળું વટવૃક્ષ આવેલું છે અને કદાચ એટલા માટે જ આજે સુરત શહેરની દુનિયાભરમાં બોલાબાલ છે. ત્યાં જઈને કોઈ પણ પોતાની લાઈફ સેટ કરી લે છે, કેમ કે સુરત પર આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને સૂર્યના આશીર્વાદ છે. જીવનમાં એકવાર અવશ્ય તે તીર્થ સ્થળની યાત્રાએ અચૂક જજો. જય શ્રી કૃષ્ણ.